નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સાબરકાંઠાના હિંમતનગર નજીક આવેલ કાંકણોલ ધામ ખાતે પ્રગટ પુરુષ નરસિંહ દાદાના દર્શન કરવા માટે હજારો શ્રદ્ધાળુ તેમજ ભક્તજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સાબરકાંઠાના હિંમતનગર ખાતે વર્ષોથી કાંકણોલ ધામ ખાતે હજારોની સંખ્યામાં ભક્તજનો તેમજ શ્રદ્ધાળુ પૂજ્ય નરસિંહ દાદાના દર્શને આવે છે. જો કે છેલ્લા કેટલાય સમયથી પૂજ્ય નરસિંહ દાદાને પગલે સમગ્ર વિસ્તારમાં આધ્યાત્મિકતાનું વાતાવરણ ઊભું થયું છે, ત્યારે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે હજારોની સંખ્યામાં લોકો પૂજ્ય નરસિંહ દાદાના આશીર્વાદ મેળવવા આવ્યા હતા. સાથે સાથે તેમના આશીર્વાદ થકી જીવનના બદલવાની વાત કરી હતી. જો કે છેલ્લા કેટલાક સમયથી કાંકણોલ ગામ ખાતે દર પૂનમે હજારોની સંખ્યામાં લોકો પ્રસાદ મેળવી રહ્યા છે. સાથે સાથે કાંકણોલ ગામ ખાતે દિવસ દરમિયાન 20થી 25 મણ અનાજ પશુ પંખીઓને નાખવામાં આવે છે, જેના પગલે પ્રતિ દિવસ હજારોની સંખ્યામાં પશુ પંખીઓ કાંકણોલ ગામની મુલાકાત લેતા હોય છે. એક તરફ સ્થાનિક લોકો માટે ધામ આધ્યાત્મિકતાની તરફ લઈ જનારું પ્રાગટ્ય સ્થળ બની રહ્યું છે, તો બીજી તરફ પશુ પંખીઓ સહિત જળ મેળવવા માટેનું આશ્રય સ્થાન બની રહ્યું છે. ત્યારે કાંકણોલ ધામ ગુજરાત, રાજસ્થાન તેમજ દેશ પ્રદેશથી ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે.
રામ રામ. આજનો પવિત્ર પર્વ ગુરુ પૂર્ણિમા મહોત્સવ, એટલે ગુરુ અને શિષ્યના એક પ્રગાઢ સંબંધનું જે બંધન છે, એ બંધનનું ઋણ ચૂકવવાનો આજનો આ પવિત્ર દિવસ. શિષ્ય ગુરુના દર્શન કરવા માટે લાલાયિત થતા હોય છે અને ક્યાંય ક્યાંયથી આજે શિષ્ય પોતાના હૃદયસ્થ ગુરુદેવને મળવા માટે ગમે ત્યાં હોય, દેશમાં હોય, વિદેશમાં હોય કે ગમે ત્યાં હોય, એ આજે આપણી સંસ્કૃતિ પ્રમાણે ગુરુપૂજન અને ગુરુ અર્ચન માટે અવશ્ય પધારતા હોય છે. એવી જ રીતે હિંમતનગર નજીક કાંકણોલ ગામ ઓમ શ્રી સિદ્ધક્ષેત્ર પ્રગટ ધામ શ્રી નરસિંહ દાદા બિરાજમાન છે. જેઓની આયુ આપને નવાઈ લાગશે, પણ 97 વર્ષે આજે દાદાશ્રી મુમુક્ષોની સાથે વાર્તાલાપ કરી આશીષ આપતા હોય છે. અને એમાંય આજે ગુરુ પર્વ નિમિત્તે હજારોની સંખ્યામાં ગામમાંથી, દેશ વિદેશથી, બહારગામથી અનેક શિષ્યોનો અહીંયા આજે મેળાવડો ઉભરાયેલો છે, મેરામણ ઉભરાયેલો છે અને સર્વે મુમુક્ષો પૂજ્ય દાદાશ્રીના પૂજન અર્ચન અને દર્શન કરી ધન્યતા અનુભવી, સાથે મહાપ્રસાદ ગ્રહણ કરી અને આ સાથે પોતાને યથાશક્તિ યોગદાન આપી અને યોગદાન માત્ર આશ્રમના વિકાસ માટે નહીં, પરંતુ આપ સૌને જણાવી દઉં કે એક અનન્ય પક્ષીચરણનું અહીંયા એક મહાયજ્ઞ ચાલે છે, એમાં પોતપોતાનું સૌ યોગદાન આપી અને ખૂબ ધન્યતા અનુભવે છે. સાથે સાથે પૂજ્ય દાદાશ્રી દર ગુરુવારે દર રવિવારે, દર પૂનમે આવી જ રીતે 97 વર્ષની ઉંમરે પણ દેહની પરવા કર્યા સિવાય દેહાતીત અવસ્થામાં રહી અને સ્વયં વાણીના જે ઉદ્બોધન કરી અને મુમુક્ષોનું અમૃત પાન આપે છે, તે ખરેખર એક ધન્યતાવાળી વિષય છે. અને આપણા સૌના અહોભાગ્ય છે કે આજે પણ આપણી આ ભારતીય સંસ્કૃતિમાં ભગવાન શ્રી કૃષ્ણની જેમ આજે પણ ગીતાનું જ્ઞાન આપવા માટે એ સ્વયં વાણીના સ્વયં સ્વરૂપ પરમાત્મા, સ્વયં સત્પુરુષ પરમાત્મા આજે અહીંયા બિરાજમાન છે.
વિમોચન.
અને આજે સાથે સાથે પૂજ્ય દાદાશ્રીના સ્વરચિત 15 ભાગ તો છે જ સત સાહિત્યના, અને આજે 16મા ભાગ સ્વરૂપે નરસિંહ બ્રહ્મ જાગૃતિ, એ બ્રહ્મ જાગૃતિ એ પુસ્તકનું 16મા ભાગનું વિમોચન પણ આજે પૂજ્ય દાદાશ્રીના હસ્તે અહીંયા થયેલ છે. સાથે સાથે એ દરેક સાહિત્ય આજથી અને પૂજ્ય દાદાશ્રીનો 98મો જન્મદિવસ 1/9/25 અને સોમવારે ત્યાં સુધીના દિવસોમાં એને પણ પુસ્તકોનું વિમોચન માત્ર ને માત્ર જે મૂળ કિંમત છે એનાથી અડધી કિંમતમાં આપી અને દાદાશ્રી આપણા પર આશીર્વાદ વરસાવે છે. આપ સૌને પણ ક્યારેક પૂજ્ય દાદાશ્રીના દર્શન કરવા હોય તો આપ જરૂર પધારજો. ખાસ ગુરુવારે, રવિવારે અથવા પૂનમે આપ પ્રસાદ સાથે ધન્યતા અનુભવી અને પૂજ્ય દાદાશ્રીના આશીર્વાદ મેળવી અને આપ આપના જીવનને ધન્ય બનાવી શકો છો. સૌને રામ રામ, રામ રામ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.